Kheda જિલ્લામાં જીરા સોડા પીવાથી 3 લોકોના થયેલા મોતનો મામલો. ખેડા જિલ્લાની બહુચર્ચિત ઘટના ઉપરથી ઉઠ્યો પડદો. નડિયાદમાં 9 ફેબ્રુઆરીના રોજ 3 લોકોના જીરા સોડા પીવાથી મોત નીપજ્યા હતા. સમગ્ર બાબતે પોલીસ દ્વારા વિસેરા તેમજ બોટલના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ મિલાવી મૃતકોને પીવડાવી હત્યાનો ગુનાનો ભેદ ઉકેલતી નડિયાદ LCB police. Police દ્વારા સમગ્ર બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતની LCB police કરી રહી હતી તપાસ, જેમાં આ 3 લોકોના મોત મામલે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી હતી. પોલીસ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ મરણ જનાર કનુભાઈ ચૌહાણના પડોશમાં રહેતા સરકારી શિક્ષકે હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટસ્ફોટ ખુલાસાથી ખેડા જિલ્લામાં અરેરાટી વ્યાપી ગઈ છે. હત્યા કરનારા પડોશી આર્થિક અને માનસિક રીતે કંટાળી ગયા હોય અખતરો કરવા સોડિયમ નાઇટ્રેટ જીરા સોડામાં ભેળવી તેમને આપ્યું હોવાની મળી રહી છે પ્રાથમિક માહિતી. પોલીસ દ્વારા પડોશમાં રહેતા આરોપીને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે જિલ્લા વડા પ્રેસ કોન્ફરન્સ કરી વિગત આપી હતી. કઈ રીતે જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ મિક્સ કરવામાં આવ્યું? આ ઘટના આરોપી હરિકિશન મકવાણાએ સોડિયમ નાઇટ્રેટ એમેઝોન પર મંગાવવામાં આવેલ અને ગઈ 21 તારીખના રોજ આરોપી હરિકિશન મકવાણાના ત્યાં પાર્સલ થયેલ હતું. મૃતક વ્યક્તિ કનુભાઈ ચૌહાણ જે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, જે પોતે દિવ્યાંગ છે, તેમને જીરા સોડાની બોટલમાં ઉમેરી આપેલું હતું. ત્યારબાદ કનુભાઈએ બીજા મિત્રોને આપેલું, જેને પિતા તેઓનું થોડાક સમયમાં જ મોત નીપજ્યું હતું. આરોપી હરિકિશન 20 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આરોપીની માનસિકતા ખૂબ જ ગંભીર હતી. અમુક સમયથી પોતે આત્મહત્યા કરવાના વિચાર કરતા હતા. આ બાબતની જાણ તેમના પત્નીને પણ કરી હતી. આવેલા પાર્સલ તેમની પત્નીએ ડિસ્ટ્રોય કર્યું, પણ તેમણે છાની રીતે સોડિયમ નાઇટ્રેટની ડબ્બી અંદરથી સંતાડી દીધેલી હતી. 9 તારીખના રોજ રાત્રે કનુભાઈની જીરા સોડામાં મિક્સ કરી પીવડાવેલું હતું. કનુભાઈને ટાર્ગેટ કરવામાં આવ્યા, એટલે કે તેઓ બોલી શકતા નથી, દિવ્યાંગ છે, કોઈ અસર થાય તો કોઈને કહી ન શકે તેવા કારણોસર આ પદાર્થ આપવામાં આવ્યો હતો. આરોપી હરિકિશન મકવાણાનો પાટણમાં ગુનો દાખલ થયેલ છે, જેની મુદ્દતોના ટેન્શનમાં તેઓ વારંવાર આપઘાત કરવાનો પ્રયત્ન કરતા હતા. ઈ કોમર્સ પ્લેટફોર્મના આધારે તમામ વિગતો મળી હતી. પોલીસે પૂછપરછ કરતા આરોપીએ ગુનો કબૂલ્યો હતો. હાલમાં પણ આ ગુનાની વધુ તપાસ ચાલુ છે.
ગઈ 9 તારીખે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અકસ્માત મોત દાખલ થયેલું, જેમાં અચાનક 3 લોકોના મોત થવાથી હોસ્પિટલે એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા સોડા પીધી હતી અને એની અંદરથી જીરા સોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું, પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી. ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને <clears throat> ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી. એમની મદદમાં SOG, parole furlough, local town પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે. જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે, અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે, આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે, તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ 21 તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું. ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ 9 તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી લઈને હોસ્પિટલાઇઝ કરેલા. આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે 20 વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે. અગાઉ કચ્છમાં હતા અને 2018થી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે. એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા. એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતને એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા. એટલે આજે પાર્સલ મંગાવેલું એ પત્ની એમના પત્નીએ એમને ડિસ્ટ્રોય કરાવેલું, પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિયમ નાઇટ્રેટ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરા સોડામાં મિલાઈને આપેલું. જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, એટલે પીધા બાદ જો કંઈ અસર થાય, હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં, કારણ કે પોતે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, દિવ્યાંગ છે, કોઈને કહી ન શકે, એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું. અને બાકીના જે બે વ્યક્તિ છે એ આજે આરોપી છે એમના કોઈ ટચમાં નથી, પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા.
સાહેબ.
બોલો.
સાહેબ, આ જે આરોપી છે એ આત્મહત્યાનો પ્રયાસ કરવાની વાત કરો છો, શા માટે આત્મહત્યા કરી, કોઈ ખુલાસો થયો?
આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે. આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા. આરોપીના પિતાનું પણ અમુક મહિનાઓ પહેલાં અવસાન થયેલું છે, એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા. અને જે સુસાઇડની વાત છે, તો જો ફક્ત સુસાઇડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઇડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં. એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો, એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ cause of death generally cardio respiratory arrest કે એ પ્રકારના બની શકે. એટલા માટે જો પોતાને પોતે પણ સુસાઇડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે, એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ, એમને ટાર્ગેટ કરવા.